જય માતાજી મિત્રો, આપણે નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે જે 1:15 થયા અને આપણે જવાનું છે આઈટીએમ, તો બને રહેજો વિડીયોમાં. પછી આપણે આઈટીએમ આવી છે અને સાંજનું વાતાવરણ. તમને નવરાત્રિ થાય એટલે બતાવીશું. કાલ નવરાત્રિ આપણે રાખેલી હતી. જોઈ લો, આપણું ઘર, બધા હાલ હોઈ રહે. ભગવતી માતાજી. એટલે આપણે બધા મિત્રો, આપણે પહોંચી જઈએ મઢરા ચોકડીથી આપણે અંદર. આપણે જીઆઈડીસી વાળા રોડે, IT વાળા રોડે જોઈ લો. આવ્યો સવારમાં કોઈક આવું હે, બપોરે તમને બતાવીશું.
Me, is my son.
હવે કણ ગ્રાઉન્ડની તૈયારી થાય છે, સિટી આઈટીઆઈમાં.
વાત એ રીતે કરું, તમારી નહીં કર ભાઈબંધો પેલા.
ફાઇનલી મિત્રો, જોઈ લે, આપણે ખેતરમાં આવી ગયા છીએ. જોઈ લે, આપણું ખેતર હાથ વીઘા રહ્યો અને ત્યાં ટ્રેક્ટર હેડ. તો ટ્રેક્ટરમાં આપણે જોઈ લો, ટ્રેક્ટરની હેડ અને આમાં આપણે જ્યારે વઢાવા આવી જઈએ. પપ્પાને ખેતરમાં કોમ કરો. બને રહેજો વિડીયોમાં. હવે આપણે જોઈ લો, આ ચાને રહી, ચાને હાલવા આવ્યા હતા. તો બને રહેજો તમે વિડીયોમાં. જઈએ એમ આપણા. તો પપ્પાને ખાતર પહેરા ને આપણે હર્યું નેદી તું જોઈ લો. અને આપણે કાલ નવરાત્રિમાં જવાનું હતું, બને રહેજો. તો કાલ બતાવીશું. અને આજ રાતે નવરાત્રિ જોવા જઈશું, આજ જવાનું જ છે. તો આપણે તમામ રાત વીડિયો નાખીશું, તો જોઈ લેજો. જોઈ લો, પહોંચી જાય હવે ખેતરમાં. પપ્પા એવાને ચા બા હાલ દે, પછી તમને બતાવીએ. તો હાલ થોડા વીડિયો બંધ કરીએ.